નમસ્કાર ગુજરાત, આજે છે ત્રેવીસ તારીખ અને શનિવાર. મિત્રો, આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર વધશે. તો મિત્રો, આવતીકાલે રવિવાર છે અને રવિવારના દિવસે પણ ગુજરાતની અંદર ધોધમાર વરસાદ પડવાની આગાહી છે. મિત્રો, આવનાર બે દિવસ સુધી ગુજરાતના કયા ભાગોની અંદર ધોધમાર વરસાદ પડશે એમની માહિતી જણાવવું એ પહેલા હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગે કહ્યું છે કે પચીસ તારીખના રોજ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા બનશે. મિત્રો, લો પ્રેશર એરિયા બનવાને લઈને હવામાન વિભાગે પુષ્ટિ પણ કરી દીધી છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા બનશે ત્યાર પછી લો પ્રેશર એરિયા છે ક્રમશઃ આગળ વધશે. મિત્રો, પચીસ તારીખના રોજ, છવ્વીસ તારીખના રોજ અને સત્યાવીસ તારીખે સમી સાંજે લો પ્રેશર એરિયા છે મિત્રો ગુજરાતની નજીક પહોંચી જશે. અને મિત્રો, ગુજરાતની અંદર સત્યાવીસ તારીખે રાત્રિથી વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. મિત્રો, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખના રોજ વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. આમ મિત્રો, ગુજરાતની અંદર હવે વરસાદનો નવો રાઉન્ડ છે એ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખના રોજ જોવા મળશે. ત્રીસ તારીખે પણ મિત્રો ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો એકત્રીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ થોડું ઘટશે. એ પહેલાં તમને જણાવી દઉં કે ગુજરાતની અંદર ત્રેવીસ તારીખના રોજ, ચોવીસ તારીખના રોજ અને પચીસ તારીખના રોજ બપોર સુધી મિત્રો વરસાદ પડવાની શક્યતા છે રહેલી છે. પચીસ તારીખે મિત્રો બપોર પછી વરસાદનું જોર છે એ થોડું ઘટશે અને મિત્રો ગુજરાતની અંદર પચીસ તારીખના રોજ, છવ્વીસ તારીખના રોજ અને સત્યાવીસ તારીખના રોજ વરાપ જેવો માહોલ રહેશે. અને ત્યાર પછી ફરીથી સત્યાવીસ તારીખે સાંજથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. અને મિત્રો ત્યાર પછી તમને જણાવી દઉં કે એકત્રીસ તારીખથી લઈ અને પહેલી અને બીજી તારીખ દરમિયાન મિત્રો વરાપ જેવો માહોલ રહેશે. અને ત્યાર પછી ફરીથી એક સિસ્ટમ જેવું છે એ સપ્ટેમ્બર મહિનાની અંદર અહીંયા બતાવી રહ્યા છે, એટલે કે મધ્ય ભારતની અંદર રાજસ્થાન લાગુ વિસ્તાર ઉપર બતાવી રહ્યા છે. પરંતુ મિત્રો એ સિસ્ટમની માહિતી અત્યારે આપવી ખૂબ જ અઘરી છે, કેમ કે સિસ્ટમ હજી ઘણી બધી દૂર છે અને એ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર વધારે થાય એવું પણ બતાવતા નથી. પરંતુ એકંદરે તમને માહિતી એ જણાવી દઉં કે હવે ગુજરાતની અંદર આવનાર સાતથી લઈને દસ દિવસ સુધી વરસાદ છે એ જોવા મળશે. તો ગુજરાતના ખેડૂત ભાઈઓ ચિંતા કરવાની જરૂર નથી. ગુજરાતના જે જિલ્લાઓની અંદર મિત્રો સારો વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર, એ વિસ્તારની અંદર આવનાર સાતથી લઈને દસ દિવસ સુધી વરસાદ છે એ પડી શકે છે. મિત્રો ક્યાંક છે એ ભારે વરસાદ પડશે તો ક્યાંક મધ્યમ વરસાદ પડશે તો ક્યાંક હળવો વરસાદ પડશે. તો મિત્રો ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. એ સિવાય મિત્રો સિસ્ટમને લાઈવ અપડેટ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એ પણ જણાવવાનો છું. મિત્રો ખાસ માહિતી તમને સિસ્ટમની અત્યારે જણાવી દઉં તો અહીંયા તમે જોઈ શકો છો સિસ્ટમનું લાઈવ લોકેશન છે, આ જગ્યા ઉપર સિસ્ટમ છે. મિત્રો સાતસો એચપી ઉપર મિત્રો આ જગ્યા ઉપર સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે. સિસ્ટમના વધારે વાદળો છે મિત્રો રાજસ્થાન અને ગુજરાતના આ વિસ્તારો ઉપર બતાવી રહ્યા છે.
જેમને કારણે મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આજે વરસાદનું જોર છે એ વધશે. સાથે સાથે કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડશે એમની માહિતી જણાવીએ પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આ સિસ્ટમ દ્વારા અરબી સમુદ્રથી આ રીતે એક ટ્રફ બનાવેલો છે, એમને કારણે મિત્રો ત્રેવીસ તારીખના રોજ અને ચોવીસ તારીખના રોજ વધારે વરસાદ છે એ જોવા મળશે. ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવવાની કે મિત્રો ઓગણીસ અને વીસ તારીખ દરમિયાન જે રીતે સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ પડ્યો હતો એવો વરસાદ છે એ ત્રેવીસ તારીખના રોજ અને ચોવીસ તારીખના રોજ નહીં પડે. તેમ છતાં પણ મિત્રો મધ્યમ હળવો વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. ત્યાર પછી મિત્રો આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં પણ આ જગ્યા ઉપર સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે, ધીમે ધીમે સક્રિય થઈ જશે, લો પ્રેશરની અંદર ફેરવાશે અને ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. મિત્રો હવે જાણી લઈએ આજના દિવસ દરમિયાન ગુજરાતની અંદર કયા જિલ્લાઓની અંદર સૌથી વધારે વરસાદ પડવાની આગાહી છે એ રહેલી છે. આજના વરસાદની આગાહી પર નજર કરીએ તો મિત્રો સૌથી પહેલા આખા ભારતની અંદર જે વરસાદની આગાહી આવે છે એની અંદર ગુજરાતની આગાહી શું છે એ જાણી લઈએ. તો મિત્રો ગુજરાતની અંદર આજે એટલે કે ત્રેવીસ તારીખના રોજ ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. મિત્રો ઓરેન્જ એલર્ટ એટલે કે અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાની આગાહી. તો મિત્રો આગાહી પ્રમાણે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર આજે અતિ ભારે વરસાદ છે પડી શકે છે. સાથે મિત્રો આપને જણાવી દઈએ કે રાજસ્થાનના અમુક વિસ્તારોની અંદર રેડ એલર્ટની પણ વોર્નિંગ છે આજના દિવસ દરમિયાન આપવામાં આવી છે. અને મિત્રો આ રેડ એલર્ટ વાળો વિસ્તાર છે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓને ટચ થાય છે. એટલે મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના રાજસ્થાન બોર્ડર લાગુ જે વિસ્તારો છે વિસ્તારોની અંદર ક્યાંક અતિ ભારે વરસાદ છે એ પણ આજે પડી શકે છે હવામાન વિભાગની આગાહી પ્રમાણે. ત્યાર પછી મિત્રો અહીંયા આજે ત્રેવીસ તારીખના રોજ ગુજરાતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવી છે એ પણ જાણી લઈએ. તો ગુજરાતની અંદર મિત્રો આજે સાબરકાંઠાની અંદર, જુનાગઢની અંદર, ગીર સોમનાથની અંદર, નવસારીની અંદર, વલસાડની અંદર અને દમણ અને દાદરાનગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. મિત્રો ઓરેન્જ એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી. તો મિત્રો આ જિલ્લાઓની અંદર આજે અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે. આ સાથે મિત્રો ગુજરાતની અંદર બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, ડાંગ, રાજકોટ, અમરેલી, ભાવનગર અને પોરબંદરની અંદર યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે, એટલે કે પીળો કલર છે. અને પીળો કલર એટલે કે મિત્રો છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી. તો મિત્રો આ વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદ છે એ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે ત્રેવીસ તારીખના રોજ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આજનું તમને વેધર ડેટા છે જણાવી દઉં તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજનો વેધર ડેટા છે ત્રેવીસ તારીખનો આ વેધર ડેટા છે. ત્રેવીસ તારીખના રોજ મિત્રો સિસ્ટમની વાત કરીએ તો મિત્રો સિસ્ટમ છે અહીંયા તમે રાજસ્થાન, કોટા, ઉદયપુર અને ઇન્દોરથી વચ્ચેના અમુક વિસ્તારો છે એ વિસ્તારો ઉપર છે. સિસ્ટમ ઘણી બધી નબળી પડી ગઈ છે, પરંતુ આ સિસ્ટમે એક મોટો ટ્રફ બનાવ્યો છે, બહોળું સર્ક્યુલેશન બનાવ્યું છે. એમને કારણે મિત્રો ટ્રફનો મોટા ભાગનો ભાગ છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે. એમને કારણે ગુજરાતની અંદર મિત્રો આજે વરસાદનું જોર છે એ થોડુંક વધશે, એટલે કે ગઈકાલ કરતાં વધશે. અને ત્યાર પછી આવતીકાલે રવિવાર છે અને રવિવારે પણ ગુજરાતની અંદર વરસાદનું જોર રહેશે. મિત્રો ગઈકાલે પણ વિડીયો આપ્યો હતો, માહિતી આપી હતી, એની અંદર જણાવ્યું હતું કે આજ કરતાં શનિવારે અને રવિવારે ગુજરાતની અંદર વરસાદનું જોર વધશે. તો એ પ્રમાણે મિત્રો આજે ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપે તો ક્યાંક મધ્યમ તો ક્યાંક હળવો વરસાદ છે એ જોવા મળશે. અહીંયા મિત્રો બીજી તરફ બંગાળની ખાડી પણ તમે જોઈ શકો છો, એની અંદર પણ એક સિસ્ટમ જેવું તૈયાર થઈ રહ્યું છે.
મિત્રો પચીસ તારીખે લો પ્રેશર એરિયા બનવાની પુષ્ટિ છે એ પણ હવામાન વિભાગે કરી છે. અને મિત્રો આ લો પ્રેશર છે એ આ રીતે આગળ વધવાનું છે. ખાસ કરીને તમને ટ્રેક છે એ બતાવી દઉં. મિત્રો હાલમાં વેધર મોડલો આ પ્રમાણે ટ્રેક છે એ બતાવી રહ્યા છે અને ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારો ઉપર થઈને અરબી સમુદ્રમાં જશે એવું જણાવી રહ્યા છે. પરંતુ આ ટ્રેકની અંદર મિત્રો ફેરફાર થઈ શકે છે. ચોમાસું ધરી છે એ પણ મિત્રો આ રીતે છે. ચોમાસું ધરી જો મિત્રો નીચે આવશે અને સિસ્ટમ નીચે આવશે તો ગુજરાતની અંદર સારા વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે. હવે મિત્રો આપને જણાવી દઈએ કે ખાસ કરીને અહીંયા દક્ષિણ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતથી મુંબઈ, મહારાષ્ટ્રથી કેરળ સુધી એક અરબી સમુદ્રની અંદર ટ્રફ બનેલો હતો, એ પણ હાલમાં ઘણો બધો નબળો પડી ગયો છે. તેમ છતાં પણ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડના વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ છે ચાલુ રહેશે. કેમ કે કેમ કે ત્યાં મિત્રો સિસ્ટમ જેવું બતાવી રહ્યા છે, એટલે કે સામાન્ય સિસ્ટમ જેવું છે. હવે મિત્રો ગુજરાતનો મેપ જાણી લઈએ આજના દિવસ માટે. તો તમે અહીંયા જોઈ શકો છો ગુજરાત ઉપર મિત્રો આજે ઘણા બધા વાદળો આવશે. ખાસ કરીને મિત્રો આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર હળવા ઝાપટા છે જોવા મળશે. અહીંયા મિત્રો મધ્ય ગુજરાતની અંદર તમે જોઈ શકો છો અમદાવાદ, ગાંધીનગરના અમુક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે બપોર પછી સારા ઝાપટા છે જોવા મળશે અને અમુક વિસ્તારોમાં મિત્રો અડધા ઇંચથી લઈને એક ઇંચ સુધીનો વરસાદ છે એ પણ પડી શકે છે. સાથે સાથે મિત્રો રાત્રિ દરમિયાન પણ વરસાદી ઝાપટા યથાવત રહેશે મધ્ય ગુજરાતની અંદર. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મિત્રો સુરતથી નીચેના વિસ્તારો છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર મિત્રો સારો વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને અહીંયા વેધર ડેટા જોઈ શકો છો મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર જ્યાં વરસાદ છે એ પડી અને બંધ થઈ ગયો છે ત્યાં પણ મિત્રો આજે વરસાદનું પ્રમાણ છે થોડુંક વધારે રહી શકે છે. સૌરાષ્ટ્રની અંદર વરસાદી ઝાપટા છે મિત્રો ચાલુ થશે. સાથે મધ્ય સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે એની અંદર પણ મિત્રો સારા ઝાપટા છે એ આજના દિવસ દરમિયાન ચાલુ થશે. ખાસ કરીને મિત્રો વરસાદ છે એ બાર વાગ્યા પછી આવે એવું વધારે લાગી રહ્યું છે. મિત્રો આપને જણાવી દઈએ કે આ છે મિત્રો અત્યારે મિત્રો મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મઘા નક્ષત્રની અંદર બપોર પછી વધારે વરસાદ છે એ પડતો હોય છે. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર વરસાદ છે એ ચાર વાગ્યાથી લઈને સાત વાગ્યાના ગાળાની અંદર વધારે જોવા મળશે. તો એ પ્રમાણે આજે મિત્રો શનિવારે પણ વધારે વરસાદ છે સાંજના સમયે જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો અમુક જિલ્લાઓ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહીસાગર, અરવલ્લીના વિસ્તારો છે, ત્યાં મિત્રો સારો વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલના જે વિસ્તારો છે એમાં મિત્રો સારા ઝાપટા છે આજના દિવસે જોવા મળશે. મિત્રો અહીંયા સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો અમરેલી છે, ભાવનગર છે, બોટાદના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આજે વરસાદનું જોર થોડુંક ઓછું રહેશે, પરંતુ દરિયાઈ પટ્ટીની અંદર વરસાદી ઝાપટા છે હજી જોવા મળશે. અહીંયા મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર, મોરબીના વિસ્તારોની અંદર આજે સારા ઝાપટા છે જોવા મળશે અને વાદળના પ્રમાણની અંદર પણ વધારો થશે. કચ્છની અંદર મિત્રો ઓછું વાતાવરણ રહેશે, તેમ છતાં પણ દરિયાઈ પટ્ટીની અંદર અહીંયા માંડવી છે, ગાંધીધામ છે, ત્યાર પછી અહીંયા ભુજ લાગુ વિસ્તારો છે એમાં હળવા ઝાપટા છે ચાલુ થશે.
ત્યાર પછી મિત્રો અહીંયા ચોવીસ તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો. ચોવીસ તારીખે પણ મિત્રો સેમ કન્ડિશન છે ગુજરાતની અંદર રહેવાની છે. ચોવીસ તારીખે પણ ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ યથાવત રહેશે. મિત્રો આમ ગુજરાતની અંદર શનિવારે અને રવિવારે વરસાદી ઝાપટા મધ્યમ વરસાદ છે એ પડતો રહેશે. ત્યાર પછી મિત્રો પચીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદનું જોર છે થોડું ઘટશે. ખાસ કરીને ગુજરાતની અંદર પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ સુધી વરાપ જેવો માહોલ રહેશે. ત્યાર પછી મિત્રો સત્યાવીસ તારીખે રાત્રિથી ફરી વરસાદનો નવો રાઉન્ડ છે ચાલુ થશે. અહીંયા તમે જોઈ શકો છો આ વેધર ડેટા છે મિત્રો અઠ્યાવીસ તારીખનો છે. અઠ્યાવીસ તારીખે મિત્રો બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હતી એ ગુજરાત નજીક આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો વેધર ડેટા છે અઠ્યાવીસ તારીખનો છે. અઠ્યાવીસ તારીખે મિત્રો આ સિસ્ટમ છે અમદાવાદ, રાજસ્થાનના ઉદયપુર લાગુ વિસ્તાર અને કચ્છના અમુક વિસ્તારો ઉપર બતાવી રહી છે. અને મિત્રો આ સિસ્ટમ દ્વારા એક મોટું બહોળું સર્ક્યુલેશન છે એ પણ બંગાળની ખાડીને અડીને જોવા મળી રહ્યું છે. આમ મિત્રો અરબી સમુદ્ર છે એ સક્રિય નથી, તેમને કારણે વધારે વરસાદ છે એ હવે પછીના રાઉન્ડની અંદર ઉત્તર ગુજરાતની અંદર અને મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો હશે એની અંદર જોવા મળશે. મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હવે પછી આવનાર રાઉન્ડની અંદર સારો વરસાદ જોવા મળે એવા સંકેતો જણાતા નથી. મિત્રો હાલમાં હાલમાં એવો ડેટા મળી રહ્યો છે કે આ સિસ્ટમ છે એ કચ્છ અને ઉત્તર ગુજરાતના આ વિસ્તારો ઉપરથી પસાર થશે, જેમને કારણે કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર સારો વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. મિત્રો અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ બે દિવસ સુધી જ આ વરસાદ છે એ જોવા મળશે એવું લાગી રહ્યું છે. વધારે વરસાદ છે એ સિસ્ટમનો જોવા નહીં મળે. ત્યાર પછી ફરીથી ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ ઘટી જશે. અહીંયા મિત્રો એક બીજો પણ વેધર ડેટા તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો અહીંયા બાવીસથી લઈને ત્રેવીસ તારીખે રાત્રિ સુધીનો આ વેધર ડેટા છે, એટલે કે આજના દિવસનો વેધર ડેટા છે. આજે ત્રેવીસ તારીખે ક્યાં વધારે વરસાદ જોવા મળશે? તો મિત્રો આજે સૌથી વધારે રાત્રિથી લઈ અને રાત્રિ સુધી ગુજરાતની અંદર આ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે, એટલે કે અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડશે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, વલસાડ, નવસારીના વિસ્તારો છે. સાથે સાથે મિત્રો અહીંયા કચ્છ, જામનગરના અમુક વિસ્તારોની અંદર, ત્યાર પછી અહીંયા પોરબંદર અને જુનાગઢના અમુક વિસ્તારો છે એની અંદર મિત્રો એકંદરે આખા દિવસ દરમિયાન વધારે વરસાદ છે એ નોંધાશે, એટલે કે સારા ઝાપટા પડશે. એ સિવાય ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે અને દરિયાઈ પટ્ટીની અંદર મિત્રો સારો એવો પવન ફૂંકાશે. હવામાન વિભાગે આગાહી કરી છે એ પ્રમાણે મિત્રો ચાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાઈ પટ્ટીની અંદર પવન છે ફૂંકાઈ શકે છે. નોર્મલી વાત કરીએ તો મિત્રો ત્રીસથી લઈ અને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તો દરિયાઈ પટ્ટીની અંદર પવન ફૂંકાવાની શક્યતા છે એ દેખાઈ રહી છે. આમ મિત્રો ગુજરાતની અંદર આજે વરસાદની આગાહી છે રહેલી છે અને આવતીકાલે પણ ગુજરાતની અંદર વરસાદની આગાહી રહેલી છે. મિત્રો કોઈ મોટી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર સક્રિય નથી, પરંતુ સિસ્ટમનો ભાગ છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે, જેમને કારણે બે દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો વેન્ડી એપ્લિકેશનની અંદર શું માહિતી બતાવી રહ્યા છે અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ શું આગાહી કરવામાં આવી છે જાણી લઈએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વેન્ડી એપ્લિકેશનની અંદર મિત્રો આજે વરસાદનું જોર છે ચાર વાગ્યા પછી વધશે. મિત્રો મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને મઘા નક્ષત્રની અંદર બપોર પછી વરસાદ પડતો હોય છે, વધારે પડતો.
એ પ્રમાણે મિત્રો ચારથી લઈ અને સાત વાગ્યાના ગાળાની અંદર આજે સૌથી વધારે વરસાદ છે એ ત્રેવીસ તારીખના રોજ જોવા મળશે. અહીંયા વિન્ડી એપ્લિકેશનની અંદર પણ તમે જોઈ શકો છો, ચાર વાગ્યા પછી મિત્રો વરસાદ વધારે ગુજરાતની અંદર પડતો હોય એવું બતાવી રહ્યા છે. તો મિત્રો એ રીતે ગુજરાતની અંદર આજે ત્રેવીસ તારીખના રોજ ચાર વાગ્યાથી લઈને સાત વાગ્યાના ગાળાની અંદર વધારે વરસાદ છે એ જોવા મળશે. સાથે સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા શું આગાહી કરવામાં આવી છે એ પણ તમને જણાવી દઉં. તો મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતની અંદર ત્રેવીસ તારીખના રોજ અને ચોવીસ તારીખના રોજ જે વરસાદ છે જોવા મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની સાથે સાથે મિત્રો મધ્ય ગુજરાતની અંદર, મધ્ય પૂર્વ ગુજરાત છે એની અંદર પણ વરસાદ જોવા મળશે. અને મિત્રો સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોની અંદર, મધ્ય સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે એની અંદર વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. ત્યાર પછી મિત્રો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે સક્રિય થશે, એમને કારણે વરસાદનો નવો રાઉન્ડ છે એ પણ આવી શકે છે એવું પણ એમણે કહ્યું છે. મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ત્રેવીસ તારીખના રોજ, ચોવીસ તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદ પડશે અને ત્યાર પછી મિત્રો બે થી ત્રણ દિવસની એક વરાપ નીકળશે. પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ દરમિયાન વરાપ છે જોવા મળી શકે છે. ત્યાર પછી અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર ફરીથી વરસાદી માહોલ છે જામી શકે છે એવું પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીમાં જણાવ્યું છે. પછી મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે બાવીસ તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી છે. મિત્રો આ નવી આગાહીની અંદર સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર દરિયાકાંઠે વધારે પવન ફૂંકાવાની આગાહી છે જણાવવામાં આવી છે. દરિયાકાંઠાના જિલ્લાની અંદર મિત્રો ચાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આ આગાહીને પગલે માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. સાથે સાથે ગુજરાતના કેટલાક એવા જિલ્લાઓ છે કે જે જિલ્લાઓની અંદર ત્રણ નંબરનું સિગ્નલ છે એ પણ દરિયાકાંઠે લગાવવામાં આવ્યું છે. આમ મિત્રો ગુજરાતની અંદર હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનાર દિવસોની અંદર પવન છે વધારે ફૂંકાશે. આ સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાની પણ આગાહી જણાવવામાં આવી છે. જે આગાહી જણાવવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલા મિત્રો આખા ભારતની અંદર અને ગુજરાતની અંદર જેટલી પણ સિસ્ટમો સક્રિય છે એમની માહિતી આપવામાં આવેલી છે. તમે અહીંયા જોઈ શકો છો છેલ્લા ચાર પાંચ દિવસથી મિત્રો ગુજરાત અને ભારતની અંદર પાંચ જેટલી સિસ્ટમો સક્રિય હતી, પરંતુ હવે બે નવી સિસ્ટમ છે એડ થઈ છે અને ટોટલ હાલમાં સાત જેટલી સિસ્ટમો સક્રિય છે. સાતે સાત સિસ્ટમની માહિતી અહીંયા જાણીએ તો એક સિસ્ટમ છે મિત્રો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે છે, જે વેસ્ટ રાજસ્થાન અને એને લાગુ વિસ્તાર ઉપર છે. ત્યાર પછી મિત્રો ગઈકાલે એક સિસ્ટમ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે હતી નોર્થ એટલે કે ઉત્તર મધ્યપ્રદેશની ઉપર. એ સિસ્ટમ પણ મિત્રો હાલમાં નબળી પડવા જઈ રહી છે. ત્યાર પછી મિત્રો અહીંયા એક મોન્સૂન ટ્રફ બનેલો હતો, એ ટ્રફ છે મિત્રો નવો બનેલો છે, ખાસ કરીને બંગાળની ખાડી લાગુ વિસ્તાર ઉપર બનેલો છે. ત્યાર પછી એક બીજી સિસ્ટમ છે એટલે કે ફ્રેશ લો પ્રેશર એરિયા, તમે અહીંયા જોઈ શકો છો, આ માહિતી ખાસ કામની છે મિત્રો. ફ્રેશ લો પ્રેશર એરિયા છે મિત્રો બનવાનો છે બે ઓફ બંગાળની અંદર એટલે કે બંગાળની ખાડીમાં અને ઓડિશા વેસ્ટ બંગાળના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર. અને મિત્રો પચીસ તારીખ આજુબાજુ આ લો પ્રેશર એરિયા બનશે, એટલે કે મિત્રો બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બનશે, એમની ઓફિશિયલી માહિતી છે હવામાન વિભાગ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. અને મિત્રો આ લો પ્રેશર સિસ્ટમ બનશે ત્યાર પછી એ લો પ્રેશર સિસ્ટમ ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ આવશે.
ત્યાર પછી મિત્રો યસ્ટરડે એટલે કે ગઈકાલે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું હતું કચ્છ અને એના આજુબાજુના વિસ્તાર ઉપર, એમની માહિતી છે. એ પણ મિત્રો હાલમાં નબળી પડવાની અવસ્થા ઉપર છે. અહીંયા તમે જોઈ શકો છો લેસ માર્ક અહીંયા લખેલું છે. ત્યાર પછી યસ્ટરડે એક શિયર ઝોન બનેલું હતું, એ પણ મિત્રો લેસ માર્ક ઉપર છે, એટલે કે એ પણ નબળી પડવાની અવસ્થા ઉપર છે. ત્યાર પછી મિત્રો એક ઓફશોર ટ્રફ બનેલો હતો, ખાસ કરીને ગુજરાત અને મધ્યપ્રદેશ મહારાષ્ટ્રના વિસ્તારો ઉપર, એમની પણ માહિતી આપેલી છે. એ પણ સિસ્ટમ મિત્રો હાલમાં નબળી પડવાની અવસ્થા ઉપર છે. આમ મિત્રો આખા ભારતની અંદર પાંચ જેટલી સિસ્ટમો સક્રિય છે અને એમાંથી બે જેટલી સિસ્ટમો છે એ ગુજરાતની નજીક સક્રિય છે. એમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. હવે મિત્રો ગુજરાતની અંદર હેવી રેનફોલની વોર્નિંગ છે, એટલે કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ચેતવણી આપવામાં આવી છે એના ઉપર નજર કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રેવીસ તારીખના રોજ ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આપવામાં આવી છે. મિત્રો ગુજરાતની અંદર આજે સાબરકાંઠા, ત્યાર પછી જુનાગઢ, ગીર સોમનાથ, ત્યાર પછી નવસારી, વલસાડ આ વિસ્તારની અંદર છૂટાછવા છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. આ સાથે સાથે મિત્રો અહીંયા રાજકોટ, પોરબંદર, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી અને ડાંગની અંદર યલો એલર્ટની આગાહી છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. આમ ગુજરાતના મિત્રો આ દરિયાકાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આજે સારો વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આવતીકાલની આગાહી ઉપર નજર કરીએ તો ચોવીસ તારીખની આગાહી પણ તમે જોઈ શકો છો. ચોવીસ તારીખે મિત્રો વરસાદનું જોર છે વધશે. ખાસ કરીને મિત્રો અહીંયા આગાહી છે એ પણ કરવામાં આવી છે. ચોવીસ તારીખે રવિવાર છે ને તમે જોઈ શકો છો બનાસકાંઠા, પાટણ, ત્યાર પછી અહીંયા મિત્રો ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, જુનાગઢ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અહીંયા મિત્રો નવસારી અને વલસાડની અંદર યલો એલર્ટની આગાહી છે. તો મિત્રો ખાસ કરીને મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ત્યાર પછી અહીંયા અમરેલી અને ગીર સોમનાથની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે, એટલે કે એ જિલ્લાની અંદર ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી પચીસ તારીખે પણ તમે જોઈ શકો છો મિત્રો મધ્ય ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર વરસાદ પડવાની આગાહી છે. મિત્રો આમ અલગ અલગ દિવસે ગુજરાત ઉપર શિયર ઝોન શિયર ઝોન બનશે અથવા તો ટ્રફ બનશે, ઘેરાવો બનશે, વાદળનો વાદળનો આખો ગુચ્છ છે એ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદ છે આવનાર ત્રણ દિવસ સુધી જોવા મળશે. મિત્રો પચીસ તારીખે પણ ગુજરાતની અંદર અમરેલી છે, ભાવનગર છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નવસારી છે, વલસાડની અંદર વરસાદ પડવાની આગાહી જણાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખે પણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની આગાહી છે. પરંતુ આ આગાહીને મિત્રો ત્રણ અથવા તો ચાર દિવસની હજી વાર છે, એટલે આ આગાહીની અંદર હજી હવામાન વિભાગ દ્વારા ફેરફાર કરવામાં આવશે. અને ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખ દરમિયાન મિત્રો લો પ્રેશર સિસ્ટમ છે ગુજરાતની નજીક આવી જશે, જેમને કારણે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. પરંતુ આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે, ત્યાર પછી ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓની અંદર ફરીથી રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવશે. મિત્રો હાલમાં એવું લાગી રહ્યું છે કે સિસ્ટમનો ટ્રેક છે, જે રસ્તો છે એ ઉત્તર ભારતના રાજ્યોને રાજસ્થાન અને બીજા વિસ્તારો ઉપર રહેશે, જેમને કારણે ગુજરાત ઉપર પણ એમનો અમુક ઘેરાવો આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે.
આ સાથે મિત્રો ગુજરાતની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની જે આગાહી કરવામાં આવી છે એના ઉપર પણ નજર કરી લઈએ તો તમે જોઈ શકો છો ત્રેવીસ તારીખના રોજ, ત્યાર પછી મિત્રો અહીંયા ચોવીસ તારીખના રોજ અને પચીસ તારીખ પછી આગાહી છે મિત્રો બે દિવસ પહેલાં ઘટાડવામાં આવી હતી, પરંતુ ફરીથી આગાહી ફેરવવામાં આવી છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો છવ્વીસ તારીખના રોજ, સત્યાવીસ તારીખના રોજ અને અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર છોતેરથી લઈને સો ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. આમ મિત્રો ગુજરાતની અંદર હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે August મહિનાની અંદર. મિત્રો આ વરસાદનો રાઉન્ડ છે એ પૂર્ણ થશે ત્યાર પછી નવો વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. ખાસ આપને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ કે મિત્રો અઢાર તારીખથી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે ચાલુ થયો હતો અને આ રાઉન્ડ મિત્રો એકવીસ અથવા તો બાવીસ તારીખ સુધી ચાલ્યો છે અને ત્યાર પછી હવે જે રાઉન્ડ જોવા મળી રહ્યો છે એ સિસ્ટમની અસરને કારણે જ છે, પરંતુ એમનું જે સર્ક્યુલેશન છે શિયર ઝોન બનેલું છે એમને કારણે છે. અને એ રાઉન્ડ પણ મિત્રો ખાસ કરીને ત્રેવીસ તારીખના રોજ, ચોવીસ તારીખના રોજ અને પચીસ તારીખના રોજ જોવા મળશે, એટલે કે ત્રણ દિવસ સુધી જોવા મળશે. ત્યાર પછી મિત્રો પચીસ તારીખે ઓછો વરસાદ જોવા મળશે. પચીસ, છવ્વીસ અને સત્યાવીસ આમ ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ રહેશે. અને ત્યાર પછી મિત્રો સત્યાવીસ તારીખે રાત્રિથી ફરીથી ઉત્તર ગુજરાતથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે એવું વેધર મોડલો બતાવી રહ્યા છે. મિત્રો સત્યાવીસ તારીખે રાત્રિથી વરસાદની શરૂઆત થશે, ત્યાર પછી અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ આમ બે દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદ છે જોવા મળશે. ત્યાર પછી મિત્રો ત્રીસથી લઈ એકત્રીસ, બે, એક, બે અને ત્રણ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ ઝાપટા સ્વરૂપે રહેશે. અને ત્યાર પછી ફરીથી ત્રણ તારીખ આજુબાજુ એક સિસ્ટમ છે એ મિત્રો બતાવી રહ્યા છે, પરંતુ એ સિસ્ટમની અસર ગુજરાતની અંદર થાય એવું જણાતું નથી. પરંતુ આમ ગુજરાતની અંદર મિત્રો ચાર અથવા તો પાંચ તારીખ સુધી વરસાદનો રાઉન્ડ છે એ યથાવત રહેશે. એટલા માટે ગુજરાતના જે લોકોને હજી વરસાદ નથી પડ્યો એ ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. આવનાર દિવસોની અંદર મિત્રો ઝાપટા સ્વરૂપે હળવો મધ્યમ વરસાદ છે એ તમારા જિલ્લાની અંદર પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો ડેઇલી નવી નવી આગાહી છે એ કરવામાં આવે છે. જે પણ આગાહી આવશે એ આગાહી તમારા સુધી પહોંચાડતો રહે એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.